Tarak Mehta શોની લોકપ્રિયતા ઘટી રહી છે, તો જાણો તેનું કારણ શું છે? નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Taarak Mehta Ka Ooltah Chashmah show છેલ્લા પંદર વર્ષ કરતા વધારે સમયથી ચાલી રહ્યો છે. આ શોએ એન્ટરટેઇનમેન્ટના એક ટ્રેન્ડ સેટ કર્યો છે. શોના શરૂઆતના વર્ષોમાં જ તેણે ખૂબ જ મોટી લોકપ્રિયતા હાંસલ કરી લીધી હતી. આજે પણ દર્શકો જૂના એપિસોડોને એટલા જ રસપૂર્વક જુએ છે, જેટલા રસથી શરૂઆતના વર્ષોમાં જોતા હતા. પરંતુ જેમ જેમ આ શો જૂનો થઈ રહ્યો છે, તેમ તેમ તેનો ઓરિજિનલ ચાર્મ ગુમાવી રહ્યો છે. દર્શકો પણ શોની ક્વોલિટી કથળી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. એવા કેટલાક કારણો છે જેને કારણે Taarak Mehta Ka Ooltah Chashmah શોની લોકપ્રિયતા ઘટી રહી છે. સૌથી મોટું કારણ એ છે કે આ શો ખૂબ લાંબા સમયથી ઓન એર છે અને તેણે પોતે જ એક બેન્ચમાર્ક સેટ કરેલો છે, જેમાં દર્શકોને મજા પડતી હતી. હવે આજની સ્થિતિમાં એ જ બેન્ચમાર્કને વધુ ઉપર લઈ જઈને દર્શકોને મનોરંજન પૂરું પાડવું એ શોના મેકર્સનો સૌથી મોટો ટાર્ગેટ છે. બીજો મહત્વનો મુદ્દો એ છે કે શોની શરૂઆતમાં જોડાયેલા મહત્વના કલાકારો શો છોડી રહ્યા છે. તારક મહેતાનું પાત્ર ભજવતા શૈલેષ લોઢા, દયા ભાભીનું પાત્ર ભજવનાર દિશા વાકાણી સહિત ઘણા જાણીતા કલાકારો આ શોને અલવિદા કહી ચૂક્યા છે, જે પણ આ દર્શકોને પસંદ નથી આવી રહ્યું. તો વારંવાર પોપટલાલના લગ્નની સ્ટોરી દર્શાવી દરેક વખત લગ્ન ન કરવા તેમજ દયા ભાભીના પાત્રને પાછા લાવવાની વાત કરીને પાછા ન લાવવા જેવા મુદ્દા શો ઘણીવાર સોશિયલ મીડિયા પર ટ્રોલ પણ થઈ ચૂક્યા છે. હવે દર્શકો જાણી ચૂક્યા છે કે પોપટલાલના લગ્ન નથી થવાના, તો દયા ભાભીનું પાત્ર પણ ક્યારે પાછું ફરશે તે નક્કી નથી. એટલે જ્યારે જ્યારે આ પ્લોટ ઓન એર થાય છે ત્યારે દર્શકો પોતાનો રસ ગુમાવી રહ્યા છે. વળી આટલા વર્ષોથી દર્શકોને હસાવતા હોવાને કારણે હવે રાઇટર્સ પાસે પણ નવા પ્રકારની સ્ક્રિપ્ટ લખવાનો મસમોટો પડકાર છે. એક ઇન્ટરવ્યૂમાં ખુદ જેઠાલાલે એટલે કે દિલીપ જોશીએ આ વાત સ્વીકારી હતી કે દરેક વખતે કંઈક નવું આપવું એ રાઇટર્સ માટે પણ પડકાર છે. પરિણામે પણ દર્શકો પોતાનો રસ ગુમાવી રહ્યા છે. તો ટપુ સેના હવે સમયની સાથે મોટી થઈ ગઈ છે, પરિણામે તેમના પાત્રોના વર્તન પણ બદલાઈ ગયા છે. શરૂઆતના વર્ષોમાં નાની ટપુ સેનાના નિર્દોષ તોફાન દર્શકોને, ખાસ કરીને બાળકોને પણ જોવા ગમતા હતા, પરંતુ હવે તેમની હરકતો દર્શકોને ક્યારેય પસંદ નથી આવી રહી, જેની અસર પણ શોની લોકપ્રિયતા પર પડી રહી છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.